હલો મિત્રો, બધાને મારા જય શ્રી કૃષ્ણ, બધાને મારા વંદે માતરમ. આજે પાછા અમે ઝુંપડપટ્ટીમાં ભણવા માટે આવ્યા છીએ અને આજ તો એક દીકરી મસ્ત મસ્ત તૈયાર થઈને ચણિયાચોળી પહેરીને ભણવા આવી છે. તો એ કહે છે કે મારે વાર્તા કરવી છે મેડમ, મારો વિડીયો ઉતારો. તો આજે એ વાર્તા કરે છે, તમે સાંભળજો. એને આવડે છે એવી કરશે. તમે વાર્તા સાંભળો.
હાલો સ્ટાર્ટ.
હાલો, સ્ટાર્ટ કરી દ્યો.
એક હતો વાંદરો અને એક હતી મગર. વાંદ
જોર જોરથી બોલ ને આમ.
ના ના, બરાબર બોલ હાલ.
અને એ વાંદરો જાંબુના પેડ પર રહેતો હતો અને મગરીનો દોસ્ત હતો. મગર આવીને રોજ એને જાંબુડા દેતો હતો. જાંબુડા દઈ
આમ હાથ આમ એમ ન
ના ના, બરાબર કરવા દે ને પૂજા, હાલ તું કરો, બરાબર જ કર.
તે એક દિન એને કીધું કે મારે આ જાંબુડા મીઠા તો મારી મગરી હાટે નહીં લઈ જાવ. તો એ કે વાંદરાભાઈને કે વાંદરાભાઈ, આજુ ખેલ મારે હા જાજા જાંબુડા આવજે, મારી બગરી બેનને લઈ જવા. તો છલાંગ લગાવીને વાંદરો ગયો જેમ જાંબુના પેડ પર. અહીંયા જઈને જાંબુડા તોડીને દીધા કે નમસ્તે, જાઓ. બીજા દીએ કીધું મગરીએ કે વાંદરા ના આ
વાંદરાએ વન- ના, મગરે એમ કીધું કે આ કા જાંબુડા મીઠા છે તો કા
બસ બસ, વાંધો નહીં, એને ગા કરવા દે હાલ.
જાંબુડા મીઠા છે તો આટલા આ
તું બોલ માં.
ના, વાંદરાનું કાળજું કેવું
નો
ભૂલી ગઈ?
મીઠું હશે.
કાળજું કેવું હશે વાંદરાનું? તાકે મારું કાળજું તાકે
મારે કાળજું ખાવાનું મન થાય છે.
અચ્છા, મને તમારું કાળજું ખાવાનું મન થાય છે.
તાકે ખાવા આપો.
હા,
તા તો મગરાને કીધું કે તમે જ્યાં વાંદરાનું કાળજું લઈ આવો, એને મારું કાળજું ખાવું છે. તો એ જઈને કીધું કે વાંદરાભાઈ, હાલો મારા ઘરે, આજ મારી પત્નીએ તમારી હાટે સરસ ખાવાનું મનાય છે. તા કે સલાંગ લગાવીને હેઠો આવીને ગયો એની સાથે. તા કે હું આવામાં ન ડૂબી જાઉં, હું ન તરી શકું. તા કે વાંધો હું લ્યો, મારી પીઠ પર બેસી જાવ. એમ કરીને અડધે લઈ ગયા. તા કે ઓલો ભૂલી ગયો મગરબેન કે વાંદરા ભાઈ મારી હેને મગર કહે છે કે તમારો કલેજો ખાવા.
ના,
તો કે મારો કલેજો હે ને ફૂકાયો છે ધોઈને.
પેડ પર મૂકી.
તો કે ચાલો ચાલો પાછા પેલા કહેવાય ને. તો એ તો થોડાક સી હતું અને વ્યા ગયા.
કાકા, કાકા.
અને વ્યા ગયા તો પાછા સલાંગ લગાવીને હેઠો ઉતરી ગયો વાંદરો. તો કે કે મારે હે ને તમે તારી આગળ દોસ્તી રસ રાખવી, મારી મોસી બિલ્લી છે ને એની આરે વ્યુ જવું છે. નમસ્તે મિત્રો, બાય બાય. લવર મારું બિસ્કિટ કેમ?
જોઈએ.